હાર્દિક. તો મારા ત્રીજા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ચલો પતંગ ચગાવવા જઈશું, તો ચલો જઈએ. તો હેલો ગાઈસ, અમે પતંગ લઈને આવતા રહ્યા છે, તો આપણે ચલો ચગાવીએ. પવન છે નહીં, પતંગ ચગતી નથી, તો પણ ચલો આપણે ચગાવીએ. હેલો ગાઈસ, તો અમારી પતંગ ચગી ગઈ છે, તો પતંગને બતાવો, થોડું ઝૂમ કરો. આ અમારી પતંગ ચગી ગઈ છે. તો ગાઈસ, હવે મારો ભાઈ પતંગ ચડાવશે, તો ચલો લો. હવે આ રહ્યો મારો ભાઈ, હવે આ પતંગ ચગાવશે. ખુલી રહી પતંગ. આ મારો બંકો, આ મારો બંકો. તો ગાઈસ દેખો, આ અમારું ફોઈનું મકાન બની રહ્યું છે. આ બીજું અમારું જ મકાન છે. આ તૈયાર થઈ ગયું છે. આ બંકો, આ બીજો બંકો.
આ બાજુ કર. હેલો ગાઈડ, અમે પતંગનો પેચ લડાવવા જઈ રહ્યા છે, પણ આગળ કોઈ પતંગ ના હોવાથી અમે પેચ લડાવી શકતા નથી.
હેલો ગાઈસ, તો મારી પતંગ ફાટી ગઈ, તો આ પતંગ બતાવું. જો આ પતંગ મારી ફાટી ગઈ, તો હવે આને ફાડી ફેંકી દેવાની. તો તમને મારા વિડીયો અને બ્લોગ પસંદ આવતા હોય તો તમે મને લાઈક કરો, સપોર્ટ કરો. જય માતાજી, જય મેલડી.